CNG petrol પંપમાંથી 2.78 લાખની વધુ કિંમતના સ્પેર્સ પાર્ટ અને મશીનની ચોરીના ગુનામાં નાસતા ફરતા રીઢા આરોપી ખેર ઉર્ફે બજરંગી મોહનભાઈ ભરતિયા, ઉંમર વર્ષ 50, રહે કરચિયા ગામ, દરબાર ફળિયું, વડોદરા, મૂળ જોનપુર, ઉત્તર પ્રદેશની વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. છાણી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના પ્રમાણે આરોપીએ 27/3/2025થી 25/4/2025 દરમિયાન વડોદરા ગેસ લિમિટેડના CNG mother pump GSFC company સામે દશરથ કરચિયા રોડ પર ચાર વખત ચોરી કરી હતી. આરોપીએ સ્ટાફ અને સિક્યુરિટી ગાર્ડની નજર ચૂકવી ટોયલેટ અને બાથરૂમ જવાના બહાને પંપની ઓફિસ પાછળ ખુલ્લી જગ્યામાંથી કોમ્પ્રેસર મશીન, ફિટિંગ કેબલ્સ અને લોખંડના સ્પેર્સ પાર્ટની ચોરી કરી હતી. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે શહેરમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતીના આધારે આરોપીને કરચિયા ગામની રાજસ્થાન કોલોની પાસેથી શંકાસ્પદ હાલતમાં ઝડપી લીધો હતો. પૂછપરછ દરમિયાન આરોપીની ગુનામાં સંડોવણી સાબિત થતાં કાયદેસરની કાર્યવાહી કરી તેને છાણી પોલીસ સ્ટેશને વધુ તપાસ માટે સોંપવામાં આવ્યો હતો. ખેર ઉર્ફે બજરંગી મોહનભાઈ ભરતિયા અગાઉ વડોદરાના નંદેસરી, છાણી અને જવાહરનગર પોલીસ સ્ટેશનોમાં ઘરફોડ ચોરીના બે અને અન્ય ચોરીના ચાર મળી કુલ છ ગુનાઓમાં પકડાયેલ છે.